એટલે આ લેવું પડે બોર્ડ.
બોલ લઈ લે.
હા, લેવું પડે. હા હા, બંકો ઉધરો જ છે. પકડ લે રે, સિસ્ટમ ફાડ દેંગે.
બંધ
હેલો ગાઈસ,
જય માતાજી મિત્રો, અમે આજે આવી ગયા છીએ વિઠોદર આગ માતાના દર્શન કરવા માટે. મિત્રો, બધા ભાઈબંધો સાથે આવી ગયા અને માતાજીના દર્શન કરી લીધા અને
માતાજી સારું કરે બૈરે મળે.
માતાજી ખાવાની મજા.
બસ બસ, એટલું ઘણું કાપો.
અમારા ભાઈબંધો હોય હોય મંદિરે આવ્યા તો હોય તો કે કટલેરી લારી ચલો લઈ લઈએ.
અમારા કટલારી લારી આવી જાય લેવાનું વસ્તુ લવારા માટે, લવારા માટે લેવા માટે ભારી
જીગા, તમે શું લેવાના?
પણ લે એવું છે નહીં.
એક મહિને આવે
તમારા ભાઈ
લેવું તારે?
આ શંકર માટે લેવાની તૈયારીમાં છે.
મને ખબર છે.
બ્લોગર આ તારા
એ બ્લોગર, એ બ્લોગર
યુટ્યુબર હે.
અમારા રાજમુખભાઈ એમના ફ્રેન્ડ લોકો મળી ગયા છે.
હવે લેવાનું તારે છે ને, છોડું શું કે
અમારા એક ભાઈ આ શું લે એ ખબર નહીં.
ચારનો કલાક થી ગોટે વળી ગયો છે કે શું લેવું શું ના લેવું.
જેના હોય એ જ માગે છે ભાઈ, જેના વસ્તુ હોય.
જય માતાજી મિત્રો, તો આપણા ફોલોઅર્સ કેટલાક મળી ગયા છે અહીંયા વિઠોદર આગ માતાના મંદિરે. ને જો આ બધા હમણાં ફોલોઅર્સ છે. કરો લાઈક ફોલો નો કરો. હા, લાઈક ફોલો કરી નાખજો મિત્રો,
કમેન્ટ કરો બેન.
કોમેન્ટ કરવાની દાબી નો.
બેન ચોર
હા હા, મિત્રો, આ છે મોટો વકીલ બાબા ટિલ્લુ.
લે આયો.
ભગ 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 ભગ
કોનો ખો ખો
એ કોબરા સાપ છે,
મો મને કે
મોમાં લેરો છે
મામા લે.
કોબરા. હા, લાઈક કરજો, ફોલો કરજો.
લે હવે આપણે પેલા આપણે ઉલડવાનું રહી ગયા તપરા.
હા, ભૂખડ.
એટલે આ લેવું ને આ ફ્રી ફાયર ની તવી.
તે ભાઈ ની ત્રણ બધાને લેવી છે.
એ ગોડિયા, આ લેવું તમે ફ્રી ફાયર ની તવી.
આમ કરો એટલે લાઈક ફોલો કરજો.
લાઈક ફોલો કરો.
હા.
બંધ એ બંધ કરી લે.